તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ લાનીના વિશે અને અલનીના વિશે. Lanino શું છે, અલનીનો શું છે અને કેવી રીતે એ આપણે ભારતને અથવા તો અન્ય દેશોને કેવી રીતે પ્રભાવિત કરે છે. Lanino હોય ત્યારે શું થાય છે, અલનીનો હોય ત્યારે શું થાય છે તેની પણ વાત કરીશું. જ્યારે અલનીનો હોય ત્યારે કેવી કનેક્શન હોય છે અને Lanino જ્યારે થાય ત્યારે કેવી કનેક્શન હોય છે, એટલે કે કેવો પ્રભાવ કરે છે તે વાત આપણે આ વિડીયોમાં કરીશું. નકશા દ્વારા એટલા માટે આપણે સમજાવી રહ્યા છીએ કે જેથી દરેક વ્યક્તિને ખબર પડે કે Lanino ક્યાં થાય છે, અલનીનો ક્યાં થાય છે અને કેવી રીતે આપણે ભારતને પ્રભાવિત પ્રભાવિત કરે છે. આમ તો એશિયાના ઘણા બધા ખંડોને પ્રભાવિત કરતું હોય છે, પણ ભારતને વધારે પ્રભાવિત કરતું હોય છે જ્યારે અલનીનો અથવા Lanino જ્યારે હોતું હોય છે ત્યારે. પછી આપણું જે હિન્દ મહાસાગર છે એ પોઝિટિવ હોય તો પણ શું થાય અને એ પોઝિટિવ ન હોય તો પણ શું થાય છે. હિન્દ મહાસાગરના ફાયદા આપણને કેવી રીતે મળે છે, બંગાળની ખાડીના ફાયદા કેવી રીતે મળે છે, કેવી રીતે સિસ્ટમો બને છે તેની સંપૂર્ણ વાત આપણે આ એક જ વિડીયોમાં કરવાની છે. વિડીયો થોડો ઘણો મોટો થાય તો જરૂરથી પૂરો જોજો, જેથી તમને દરેક વાત મગજમાં સમજાઈ જશે અને મગજમાં બેસી જશે કે Lanino એટલે શું અને અલનીનો એટલે શું કહેવાય. તો પહેલાં આપણે લાનીનાની વાત કરીશું. Lanino એટલે Lanino એટલે આપણે જે પ્રશાંત મહાસાગર હોય છે તેનું તાપમાન છે એ નીચું જતી નીચું જતું રહે છે, જે નોર્મલ હોય છે એના કરતાં પણ નીચું જતું રહે જતું રહેતું હોય છે, ડાઉન જતું રહેતું હોય છે. અને તે જે સમુદ્રનું પાણી છે એ ઠંડુ થઈ જતું હોય છે અને ઠંડુ થાય અને એ ઠંડુ થઈ અને પછી તે ભેજવાળા પવનો છે એ લો પ્રેશર બનતા હોય છે. જેમ અત્યારે આપણે પ્રશાંત મહાસાગરની અંદર તમે જોઈ રહ્યા છો એક લો પ્રેશર બની ગયું છે અને એવા લો પ્રેશર બનતા હોય છે જ્યારે, અને લો પ્રેશર જ્યારે બને ત્યારે એ વરસાદ આપતા હોય છે, ભારે વરસાદ આપતા હોય છે, ક્યારેક ક્યારેક અતિ ભારે વૃષ્ટિ પણ આપતા હોય છે અને સરેરાશ વરસાદ ચાલુ રહેતો હોય છે જ્યારે Lanino હોય છે ત્યારે. હવે Lanino છે એ પણ આપણે ભારતને કેવી કેવી રીતે અસર કરે તેની પણ આપણે વાત જરાક કરીએ. અને કેમ જ Lanino છે કે અલનીનો છે એ પ્રશાંત મહાસાગરમાં જ કેમ થાય છે તેની પણ આપણે બે વાત જરૂર કરીશું. તો તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું, તો જરૂરથી જોજો પૂરો વિડીયો. તો જ્યારે Lanino હોય છે, અત્યારે લાનીનાની કન્ડિશન છે એ ફેવરેબલ છે. હવે જ્યારે Lanino હોય છે ત્યારે આ સમુદ્ર છે આ સમુદ્ર છે એકદમ ઠંડુ થઈ જતું હોય છે અને જ્યારે ઠંડુ થાય એટલે એની હવાઓ છે એ ભેજવાળી ભેજવાળી હવાઓ છે એ ઉપડે છે અને જેના કારણે લો પ્રેશર બનતું હોય છે. તો આ જેમ લો પ્રેશર બન્યું છે અત્યારે તમે જોઈ રહ્યા છો, તો આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. હવે આપણે ભારતને કેવી રીતે અસર કરે તેની પણ વાત કરીએ. જ્યારે લાનીના હોય ત્યારે આ હવાઓ છે, આ સમુદ્રમાંથી હવાઓ જે આવતી હોય છે એ બહુ જ ભેજવાળી આવતી હોય છે અને આપણે જે Lanino હોય ત્યારે ચોમાસું છે આ જગ્યા ઉપર એક્ટિવ હોય છે, આ જગ્યા ઉપર, અને ચોમાસાને જ્યારે ભેજ મળે છે ત્યારે આ પુશ વધારે કરે છે, એટલે કે ચોમાસું છે જોર વધારે પકડે છે અને જેટલું વરસાદ આપણે ધાર્યું હોય એના કરતાં ડબલ વરસાદ પડતો હોય છે. આ હવાઓ છે આવી રીતે આવતી હોય છે, આવી રીતે આ હવાઓ અહીંયાથી ટકરાય છે અને પાછી આવી રીતે આ હવાઓ છે એ આવતી હોય છે. અહીંયાથી આ રીતે આ રીતે હવાઓ આવતી હોય છે અને જ્યારે આ ભેજવાળી હવાઓ ચારો બાજુથી આવતી હોય અને લો પ્રેશર બનતું હોય ત્યારે વાદળાઓનો ઘેરાવો બનતા હોય છે અને ભેજના કારણે એ વાદળાઓ છે એ ખૂબ જ વરસતા હોય છે. કેમ કે પૃથ્વી આપણે જમીન ઉપર છે, જમીન ઉપર છે તાપમાન બહુ ઊંચું હોય છે, તાપમાન ઊંચું હોય જમીનનું અને આ લાનીનાની કનેક્શન હોય એટલે અહીંયાથી આ આપણે છે એ બાષ્પીભવન ઉપડે, એટલે કે આપણે જે ભેજવાળા પવનો છે એ ઉઠે અને અહીંયા વાદળોમાં એડ થાય છે, જેના કારણે ભારે વરસાદ થાય છે. તો લાનીનામાં શું થાય છે? લાનીનામાં છે એ સમુદ્ર છે, સમુદ્રનું પાણી ઠંડુ થાય છે અને એની હવાઓ છે એ સતત ભેજવાળી આવતી હોય છે, જેના કારણે આપણે વાદળ બનતા હોય છે ને એ વાદળ છે એ વરસતા હોય છે, એટલે વરસાદ છે લાનીનામાં ખૂબ જ ભારે થતો હોય છે. હવે આપણે અલનીનાની પણ વાત કરી લેશું, પહેલાં બધું ભૂસી નાખીએ. તો હવે આપણે લાનીનાની તમે વાત સમજી ગયા છો કે લાનીનામાં સમુદ્ર છે એ ઠંડુ થાય અને એની જે ભેજવાળા પવનો છે એ આપણા સમુદ્રમાં આવે છે. આપણા સમુદ્રમાં પછી વાદળાઓ બને છે અને વાદળાઓ ભેજના કારણે વધારે વાદળાઓ બનતા હોય છે, જેના કારણે ભારે અતિ ભારે વરસાદ થતો હોય છે. હવે અલનીનાની વાત આપણે કરીશું, જેમ બને એમ શોર્ટમાં પતાવવાનો પ્રયત્ન કરીશું, પણ થોડો ઘણો લાંબો થઈ જાય તો જરૂરથી ફૂલ વિડીયો જોજો. આજે આપણે કોઈ બીજી વાત કરવાની જ નથી એટલા માટે, કેમ કે વિડીયો મોટો ન થઈ જાય એટલા માટે. હવે અત્યારે આમે લાનીનાની કન્ડિશન ચાલી રહી છે અને લગભગ આપણે ફેબ્રુઆરીમાં Lanino છે એ પૂરો થઈ જશે અને ન્યુટ્રલ કન્ડિશન થઈ જશે અને એના પછી કહેવામાં આવી રહ્યું છે કે અલનીનોની શરૂઆત થશે, એટલે ધીરે ધીરે Elnino છે એની શરૂઆત થશે. હવે Elnino થાય ત્યારે શું થાય? તો Elnino જ્યારે થાય ત્યારે જ્યારે આપણે અલનીનાની શરૂઆત થાય ત્યારે આ પ્રશાંત મહાસાગર છે એકદમ ગરમ થઈ જતો હોય છે અને જ્યારે બહુ ગરમ થાય ત્યારે અહીંયા આપણે હાઈ પ્રેશર બનતું હોય છે ને એ હાઈ પ્રેશર જે બનતું હોય છે એની ગરમ હવાઓ છે એ ગરમ હવાઓ છે એ આપણે અહીંયા હિન્દ મહાસાગરમાં આવતી હોય છે. આ જગ્યા ઉપર ઘણીવાર એવું બને છે કે પવન છે એ એની દિશા પણ બદલી દેતું હોય છે અને જ્યારે પવનની દિશાઓ બદલે ત્યારે આપણે વાદળ છે એ બિલકુલ થતા નથી, કેમ કે એને ભેજ મળતું નથી. ગરમ હવા આવે એટલે ભેજ મળે નહીં. આ બધું જળ છે એ આ જગ્યા ઉપર ગરમ થઈ જતું હોય છે, જેના કારણે ભેજ મળતું હોતું નથી. હવે જ્યારે ગરમ હવા આવે, કેમ કે Lanino થાય અહીંયા ગરમ થાય, આપણે પ્રશાંત મહાસાગર છે એ ગરમ થાય, ત્યાંથી હવા ત્યાં અહીંયા આવે અને એ ગરમ હવા છે એ આવી રીતે ટકરાઈ અને આવી રીતે આપણા ભારત ઉપર આવતી હોય છે. હવે ગરમ હવા આવે ત્યારે શું થાય? ગરમ હવા આવે એટલે ભેજ મળે નહીં, ભેજ મળે નહીં એટલે વાદળાઓ છે એ બંધાય નહીં, અને વાદળાઓ તો બંધાય નહીં, પ્લસમાં તાપમાન છે બહુ ઊંચું જાય, ગરમી છે એ બહુ વધારે પડતી હોય છે અને ઊની હવાઓ લાગતી હોય છે, જેને આપણે આપણી ભાષામાં લૂ પણ કહેતા હોઈએ છીએ. તો એક એમ કહેવાય ને કે દુષ્કાળ જેવી ઘણીવાર પરિસ્થિતિ થઈ જતી હોય છે. ઘણીવાર છે એ ચોમાસું લંબાઈ જતું હોય છે. શરૂઆતમાં જો આપણે અલનીનાની શરૂઆત થઈ જાય કે જૂન મહિનામાં જ કદાચ Elnino છે એ બહુ ભારે થઈ જાય, તો જ્યાં સુધી Elnino રહે ત્યાં સુધી વરસાદ છે એ ઓછો પડતો હોય છે, આવું પણ કહેવામાં આવે છે. એનું કારણ હોય છે કે અહીંયાથી આ ગરમ પવનો આવે છે અને ગરમ પવનો આવે તેના લીધે આપણે વાદળ બંધાતા નથી અને વાદળ બંધાય નહીં, ભેજ મળે નહીં સમુદ્રમાંથી, એટલે વરસાદ છે એ પડતો નથી, લંબાતો હોય છે. જ્યારે અલનીનાની અસર ઓછી થઈ જાય ત્યારે ફરીથી એ ભેજવાળા પવનો આવતા હોય છે અને પછી ભેજવાળા પવનો જ્યારે આવે ત્યારે વાદળ થતા હોય છે અને વાદળ બંધાતા હોય છે અને પછી વરસાદ થતું હોય છે. હવે કદાચ Elnino બની જાય, Elnino બને અને આપણે અરબી સમુદ્ર અરબી સમુદ્ર કયો કે હિન્દ મહાસાગર કયો, એ જો પોઝિટિવ ના હોય, પોઝિટિવ ફેઝમાં ન હોય તો આપણે વરસાદ બહુ પડતો નથી. ક્યારેક એવું બની જાય કે અત્યારે Lanino છે બહુ ઓછો છે, લાનીનાની શરૂઆત બહુ ઓછી થઈ છે, ત્યારે અહીંયા કોઈ સિસ્ટમ બને, આ જગ્યાએ અહીંયા કોઈ સિસ્ટમ બને અને આ રીતે આવે તો એક બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી જતો હોય છે. પરંતુ એ વરસાદ થઈ ગયા પછી Lanino છે એક્ટિવ થઈ જાય અને પછી ગરમ હવા આવતી હોય છે, જેના કારણે આકાશ છે એ પણ ખુલ્લું થઈ જતું હશે, ભેજ મળતું નથી હોતું અને તેના કારણે ચોમાસું છે ચોમાસું છે એ આપણે લંબાઈ જતું હોય છે. વરસાદ પહેલું થઈ જાય, ભારે વરસાદ થઈ ગયો હોય, પણ એના પછી એક લાંબો વરાપ આવતો હોય છે, એટલે કે એક મહિનો, ક્યારે એક મહિનાનું આવે, ક્યારે બે મહિનાનું આવે, ક્યારે પિસ્તાલીસ દિવસનું આવે, તો આ રીતનું લાંબો વરાપ આવતું હોય છે. અને જ્યારે આપણે વરસાદ ભારે થઈ ગયો હોય, બહુ વરસાદ પડી ગયો, ત્યારે આપણે વાવેતર બધું કરી નાખતા હોય છે, પણ પાછળ વરસાદ ખેંચાઈ જતો હોય છે જ્યારે લાનીનાની અસર હોય છે ત્યારે.
તમને યાદ હોય તો આપણે બે વર્ષ પહેલાં જ બે વર્ષ પહેલાં એટલે કે લગભગ બે હજાર ત્રેવીસ અથવા તો બે હજાર બાવીસમાં અલનીનાની અસર હતી. આપણે શરૂઆતમાં તો સારો વરસાદ થયો, વાવાઝોડો વાવાઝોડો કદાચ આવ્યો હતો અને વાવાઝોડાના લીધે વરસાદ પણ આપણે સારો થયો હતો, આગતરો વરસાદ થઈ ગયો હતો. અને વરસાદ થયા પછી એ લંબાણું ચોમાસું, એટલે આપણે અષાઢ મહિનામાં પણ વરસાદ નહોતો થયો અને શ્રાવણ મહિનામાં વરસાદ જોવા મળ્યો નહોતો, જેના કારણે ઘણા બધા પાકોને નુકસાન પણ થયું હતું. અને પછી ભાદરવામાં છે એક વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે લાંબી કોતડી મળતી હોય છે, વચ્ચે થતા હોય છે ખાબલ જાબલ, કરમ ભાગે કોઈકના કરમ સારા હોય અને ખાબલ જાબલ થઈ જતું હોય છે, બહુ ભારે વરસાદ પડતો નથી, એટલે ચોમાસું છે એ સામાન્ય કરતાં નબળું રહેતું હોય છે. તો હવે અલનીનામાં શું થાય છે તમને ખબર પડી ગઈ હશે. અલનીનામાં છે એ પ્રશાંત મહાસાગર છે એ ગરમ થઈ જતું હોય છે, એકદમ ગરમ થઈ જતું હોય છે. તેની હવાઓ છે એ આપણે હિન્દ મહાસાગરમાં આવે છે ને હિન્દ મહાસાગરમાંથી પછી એ હવાઓ છે હાઈ લેવલ એટલે ઊંચાઈએ ઉપડે છે અને આપણે ભારત ઉપર આવે છે, જેના કારણે આપણે લૂ પડતી હોય છે, ગરમી વધારે પડતી હોય છે, વાદળાઓ બંધાતા નથી હોતા અને વરસાદ વાદળાઓ બંધાતા નથી હોતા અને એના કારણે આપણે વરસાદ થતો નથી હોતો. પરંતુ આપણે અરબી સમુદ્ર એટલે કે આપણો જે હિન્દ મહાસાગર છે એ જો શરૂઆત ભલે ભલે આ જગ્યા ઉપર લાનીનો થઈ ગયો છે સમજો, પરંતુ આપણે અહીંયા જો આ આપણું હિન્દ મહાસાગર છે, હિન્દ મહાસાગર છે એક્ટિવ હોય, આપણે હિન્દ મહાસાગર છે તે જો એક્ટિવ હોય તો પછી એ ગરમ હવાઓને પાછી ધકેલી દે છે, આ બાજુ આવવા દેતું નથી, જેના કારણે આપણે વરસાદ છે એ ભારી થતું હોય છે. હવે જ્યારે આપણો આપણો હિન્દ મહાસાગર છે એ એક્ટિવ હોય અને અહીંયા Lanino હોય તો પણ આપણે ગુજરાત હોય કે પછી ભારત હોય બધી જગ્યાએ વરસાદ સારો થતો હોય છે. કેમ કે આ જગ્યા ઉપર એકદમ આપણે એકદમ છે તાપમાન છે નીચું રહેતું હોય છે, દરિયો છે એ ઠંડો રહેતો હોય છે અને જ્યારે અહીંયા તાપમાન ઊંચું થતું હોય છે ત્યારે અહીંયાથી ઠંડી હવાઓ છે એટલે કે લો પ્રેશર બનતા હોય છે, વેલમાર્ક બનતા હોય છે, ડિપ્રેશન બનતા હોય છે અને એ થકી વાદળાઓ છે એ આ જગ્યા ઉપર આવતા હોય છે અને વરસાદ છે એ સારો એવો વરસતો હોય છે. ઘણીવાર પવનો છે અહીંયાથી ટકરાઈને આ રીતે પણ આવતા હોય છે, ઘણીવાર અહીંયાથી ટકરાઈને આ રીતે પણ આવતો હોય છે. પણ આપણો આ હિન્દ મહાસાગર છે એ જો એક્ટિવ હોય તો આપણે ચોમાસું છે એ સારું જતું હોય છે. એટલે અલનીનો આવે, કદાચ અલનીનો બને, અલનીનો આવે અને જો હિન્દ મહાસાગર છે એ આપણે પોઝિટિવ ફેઝમાં હોય તો આપણે અલનીનાની અસર થતી નથી. પરંતુ આપણો જે સમુદ્ર છે એ પણ જો પોઝિટિવ ન હોય અને એ પણ ગરમ થવા લાગે તો પછી આપણે પણ ઊની હવાઓ આવતી હોય છે અને પછી અલનીનો છે એ આપણે ભારત દેશને પણ પ્રભાવિત કરતો હોય છે. ઘણીવાર છે આપણે હિન્દ મહાસાગર છે એ જાન્યુઆરીથી જ એક્ટિવ થઈ જતું હોય છે. આપણે ગયા વર્ષે પણ જોયો કે જાન્યુઆરીમાં શરૂઆતમાં એક્ટિવ થયો હિન્દ મહાસાગર અને પછી હિન્દ મહાસાગર છે એ બિલકુલ એક્ટિવ ન થઈ ગયો, છેલ્લા એન્ડમાં માવઠા થયા ત્યારે એક્ટિવ જોવા જોવા મળ્યું. તો એવી રીતે જો શરૂઆતની અંદર હિન્દ મહાસાગર એક્ટિવ થઈ જાય અને એક્ટિવ રહે છે તો પછી આપણને અલનીનો નડતો નથી. અને જો હિન્દ મહાસાગર છે એ પોઝિટિવ ફેઝમાં ન હોય, ફેઝ વન ફેઝ ટુમાં ન હોય તો પછી આપણે ઓછો વરસાદ, સામાન્ય કરતાં પણ ઓછો વરસાદ જોવા મળતો હોય છે. તો કયા મહિનાથી અલનીનો શરૂઆત થશે, અલનીનાની શરૂઆત કયા મહિના થશે, કયા મહિનામાં વધારે આપણે પ્રભાવશાળી બનશે, મજબૂત બનશે એકદમ, તેની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું, કેમ કે વિડીયો પછી મોટો થઈ જશે. હવે માવઠાની વાત કરી તો આજે માવઠામાં એવું દેખાઈ રહ્યું છે કે કદાચ રાહત મળી જાય અને માવઠું કદાચ બે એક બે વિસ્તારોમાં છાંટાછૂટી થઈ અને નીકળી જાય, બાકી ગુજરાત છે સેફ રહી જાય. બાકી ઝાકળની શરૂઆત આજ કાલ, આમ તો બે ત્રણ દિવસથી ઝાકળ પડી રહી છે, કચ્છના તો ઘણા વિસ્તારોમાં પડી રહી છે, પણ ઝાકળની શરૂઆત આપણે સોળ સત્તર તારીખથી બીજા વિસ્તારોમાં પણ જોવા મળશે. સારી એવી ઝાકળ જોવા મળશે, અત્યારે પણ કદાચ જોવા મળતી હશે ઘણા બધા વિસ્તારોમાં. અને સોળ સત્તર આમ વીસ તારીખ પછી તો વધારે ઝાકળ જોવા મળશે, એટલે કે વીસથી કરી અને છવ્વીસ તારીખ સુધીમાં માવઠાની પણ શક્યતાઓ છે. ઝાકળ પણ કદાચ આપણે એમ કહી શકીએ કે વરસાદ જેવી ઝાકળ આવે તેવી પણ શક્યતાઓ છે. તો હંમેશા રોજે રોજ ખેડૂતોએ તો ખાસે ખાસ રોજે રોજ અપડેટ લેવી જ જોઈએ, સાંભળવી જ જોઈએ. આપણું પાંચ મિનિટનો સમય બગડે, કદાચ પાંચ દસ મિનિટનો સમય બગડે, પણ આપણું લાખોનું પાક બગડતા અટકી જતું હોય છે. આપણે ક્યારે શું કામ કરવું તે પણ ખબર પડતી હોય છે. ઘણા ભાઈઓ કહે કે આપણે મોત અને વરસાદ છે એની કોઈને ખબર પડતી નથી. સાચી વાત છે, એકદમ નથી ખબર પડતી. મોતની પણ ખબર નથી પડતી અને વરસાદની પણ ખબર પડતી નથી. પરંતુ ટેકનોલોજીના આધારે આપણને એ ખબર પડે છે કે આ દિવસે અહીંયા વાદળાઓ છે, આ દિવસે આ જગ્યાએ વાદળાઓ છે, આ દિવસે અહીંયા સિસ્ટમ બની છે, આ દિવસે આ પવન લાગવાનો છે, જેના કારણે આપણે ઝાકળ પણ આવવાની છે. તો બસ આ નાની નાની વસ્તુઓ, નાની નાની માહિતીઓ છે. માવઠું થાય ન થાય એ કુદરતના હાથમાં છે. હંમેશા આપણે હંમેશા પહેલાંથી કહેતા હોઈએ છીએ, પરંતુ વરસાદ છે, ચોમાસું છે, કેવું રહેશે કેવું નહીં રહે એ પણ કુદરતના હાથમાં છે. પણ જે આપણે El Nino લાનીનાની વાત કરી એ પ્રભાવ કરે છે, કરે છે ને કરે છે. આ સો ટકાની વાત છે, એમાં કોઈ કાંઈ શંકાને સ્થાન નથી. Lanino હોય તો વરસાદ બહુ ભારી પડે છે. એમ સમજો કે ત્રણ ચાર મહિના વરસાદ લગાતાર જોવા મળતો હોય છે, પૂર જેવી સ્થિતિઓ થઈ જતી હોય છે ઘણીવાર તો, અને ઘણીવાર તો ન ધાર્યા બારું પણ વરસાદ થઈ જતું હોય છે. El Nino હોય ત્યારે આપણે વરસાદ તો શરૂઆતમાં સારો થઈ જાય, પણ પછી પાછળ છે એ વરસાદ છે લાંબો વરાપ એટલે કે વરસાદ છે ખેંચાઈ જતો હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી માર તો રહેતી હોય છે. હવે જેને પાણી છે, બોરમાં પાણી છે, એ લોકોને તો ખાસ એટલે નડગત થતી નથી, પણ જેને કપિત છે એ ભાઈઓને પાકમાં ઘણો બધો ફરક પડી જતો હોય છે. પિત્તવાળાને મહેનત વધી જાય છે, જેમને પાણી છે એમને મહેનત વધી જાય છે, પરંતુ એ પાક પકાવી લે છે એક પાણું ઓછું વધુ કરીને. પણ જેને પાણી નથી, પિયત નથી, વરસાદ આધારિત ખેતી છે એ લોકોને જરૂરથી જરૂર ઇફેક્ટ કરતું હોય છે. આમાં કોઈ સ્થાન નથી શંકાને, એટલે જરૂરથી પાંચ મિનિટ તમારી જરૂરથી બગાડજો. વિડીયો સારો લાગ્યો હોય, સમજાણું હોય તો જરૂરથી કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા ખેડૂત ભાઈઓને પણ સારી અને સાચી માહિતી મળી રહે. ઝાકળ આવવાની છે, આમ તો આપણે ઘણા દિવસથી કહી રહ્યા છીએ, માવઠાની પણ આપણે ઘણા દિવસથી વાત કરી રહ્યા છીએ. પહેલાં જે માવઠું બતાવતું હતું બહુ ભારે માવઠું બતાવતું હતું, પણ જેમ જેમ દિવસો નજીક આવતા જાય છે એમ માવઠું છે થોડું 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 નબળું પડતું જાય છે. કદાચ એવું પણ બને કે માવઠું ગુજરાત ઉપર ન થાય, પણ આપણે તારીખો તો હંમેશા યાદ રાખવાની છે. વીસથી પચીસ તારીખની વચ્ચે, વીસથી છવ્વીસ તારીખની વચ્ચે માવઠું થાય તેવી શક્યતાઓ હજુ પણ જોવા મળી રહી છે. ભલે વિસ્તારોમાં ફેરફાર થઈ જાય, ઓછા વિસ્તારોમાં થાય, ઓછું માવઠું થાય, પણ આપણે જ્યારે પણ થોડું ઘણું પણ થતું હોય તો નુકસાન આપણને કરતું હોય છે. તો એના ઉપર આપણી સતત નજર રહેશે, એટલે કોઈ ટેન્શન જેવું છે નહીં. બસ તમારે પાંચ મિનિટ તમારો ટાઈમ બગાડવાનો છે. અને બાકી જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. વધુમાં વધુ વિડીયોને શેર કરજો. ઠંડીનો પણ મોટો રાઉન્ડ આવવાનો છે, હજુ પણ ઠંડી ચાલુ જ છે અને આ ઠંડી છે એ લગાતાર ચાલુ જ રહેવાની છે, જેમ આપણે બીજા વિડીયોમાં પણ વાત કરી ચૂક્યા છીએ. અત્યારે થોડુંક તાપમાન છે એ આપણને બપોર દિવસના દરમિયાન થોડું ઘણું એક બે ડિગ્રી ઊંચું લાગશે. ફરી એકવાર તાપમાન છે એ પણ કદાચ નીચું જાય અને ઠંડી છે એ પણ આપણે જે પહેલાં વિડીયોમાં વાત કરી કદાચ પંદર વર્ષનો રેકોર્ડ પણ તોડી શકે છે. જોઈએ આગળના દિવસોમાં શું થશે, રોજે રોજની માહિતી આપતા રહેશો. ક્યાંય પણ એવું લાગશે માવઠા જેવું, ઝાકળ જેવું તો તમને જરૂરથી જણાવતા રહેશો. આપણે આજે El Nino લાનીનાની વાત કરી, હજી ફરી એકવાર કરી દઉં છું કે લાનીના અને અલનીનાની આમ તો પહેલાં જ વાત કરી દીધી, ફરી એકવાર થોડીક સમજણ કદાચ ન થઈ હોય તો સમજાઈ જાય એ માટે છેલ્લી વાત કરી રહ્યો છું. લાનીનામાં છે એ પ્રશાંત મહાગર મહાસાગર છે એ ઠંડુ થતું હોય છે અને ત્યાંથી ભેજવાળા પવનો છે એ ઉઠી અને આપણે હિન્દ મહાસાગરમાં આવતા હોય છે અને વાદળાઓનો ઘેરાવો છે એ ખૂબ જ મજબૂત બનતા હોય છે, જેના કારણે ભારે વરસાદ થતું હોય છે લાનીનામાં. હવે અલનીનાની વાત કરીએ તો Elnino એકદમ એનું ઉલટું હોય છે. તેમાં સમુદ્રનું પાણી છે એ ગરમ થતું હોય છે અને તેમાંથી ભેજવાળી હવાઓ આવતી નથી, ગરમ હવાઓ આવે છે. લૂ, આપણે જે ચૈત્ર મહિનામાં, વૈશાખ મહિનામાં લૂ પડે એવી ગરમ હવાઓ આવતી હોય છે અને જે ગરમ હવા આવે આવે અને ભેજ ન મળે ત્યારે વાદળાઓ છે એ બિલકુલ બંધાતા નથી, એટલે આપણે થોડીક ચોમાસામાં નબળાઈ રહી જતી હોય છે. પરંતુ આપણું જે હિન્દ મહાસાગર છે જો એ એક્ટિવ હોય, એ પોઝિટિવ ફેઝમાં હોય, એ ચોમાસામાં વાંધો આવતો નથી હોતો, સારો વરસાદ પડતો હોય છે, નોર્મલ સામાન્ય ચોમાસું રહેતું હોય છે, નબળું બિલકુલ રહેતું નથી હોતું. બે હજાર છવ્વીસનું ચોમાસું કેવું રહેશે એ પણ આવને આપણે આવનારા દિવસોમાં માહિતી આપશું. બાકી બધી માહિતી ટોટલ આપી દીધી છે આ વિડીયોમાં, તો સમજાઈ ગયો હશે તો જરૂરથી કમેન્ટ કરજો, લાઇક કરજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.